આજે રવિવાર હતો. મેં વિચાર્યું કે ઘણા દિવસોથી પપ્પાને મળવા ગઈ નથી, તો આજે જઈ આવું. મારા ભાઈ અને ભાભી સાથે જ પપ્પા રહે છે. મારું નામ છે રાધા. ભાઈનું ઘર મારા ઘરથી દૂર નહોતું, એટલે સ્કૂટર લીધું અને તરત પહોંચી ગઈ. દરવાજો ખખડાવ્યો તો ભાભીએ દરવાજો ખોલ્યો. એમના ચહેરા પર એક અજીબ ભાવ હતો. આવ રાધા, કેમ છે? ભાભીએ ઠંડા સ્વરે પૂછ્યું. હું મજામાં. ભાભી, પપ્પા ક્યાં છે? એમને મળવા આવી છું. મેં ઘરમાં પ્રવેશતા પૂછ્યું. ઓહ, પપ્પા? એ તો હમણાં જ થોડીવાર પહેલાં ક્યાંક બહાર ગયા છે, કદાચ બજાર તરફ ગયા હશે, ભાભીએ કહ્યું. પણ એમની નજર મારા પર ટકતી નહોતી. મને થોડો આશ્ચર્ય થયું. આટલી ગરમીમાં પપ્પા ક્યાં બહાર ગયા હશે, એ પણ એમના સ્વાસ્થ્યને જોતા? ક્યારેક ફોન આવ્યો હતો એટલે ગયા, ભાભીએ મારી મૂંઝવણ જોઈને વાત પૂરી કરી. ઠીક છે ભાભી, હું પછી આવીશ, કહીને મેં પાછા ફરવાની તૈયારી કરી. જેવી જ હું દરવાજા તરફ વળી, ત્યાં જ છત પરથી એક અવાજ આવ્યો. એક વૃદ્ધ માણસના સખત ખાંસવાનો અવાજ. એ અવાજ મારા પપ્પાનો જ હતો. મારા હૃદયમાં જાણે કોઈએ જોરથી મુક્કો માર્યો. જો પપ્પા બહાર ગયા હોય તો છત પરથી ખાંસવાનો અવાજ ક્યાંથી આવ્યો? મેં તરત પાછળ ફરીને ભાભી સામે જોયું. એમના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. ભાભી, આ અવાજ ક્યાંથી આવ્યો? શું પપ્પા છત પર છે? મારો અવાજ હવે પૂછપરછનો નહીં, પણ આદેશનો હતો. ના ના રાધા, આ તો બાજુવાળા અંકલ હશે, ભાભીએ ગભરાતા જવાબ આપ્યો. મેં એક પણ શબ્દ બોલ્યા વગર સીડીઓ તરફ દોટ મૂકી. ભાભી પાછળથી મને રોકવા બૂમો પાડી રહ્યા હતા. રાધા, રાધા, ક્યાં જાય છે? રોકાઈ જા. પણ મારા કાને એમના અવાજ સિવાય કંઈ સંભળાતું નહોતું. હું સીડીઓ ચડીને છત પર પહોંચી અને જે દ્રશ્ય મારી આંખો સામે હતું તે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. સખત આકરા તાપમાં મારા વૃદ્ધ પિતા એકલા બેઠા હતા. એમણે એક સાદો ફાટેલો ખેસ પહેર્યો હતો. એમનો ચહેરો તડકા અને પરસેવાથી લાલઘુમ થઈ ગયો હતો.
એમની આંખોમાં પીડા હતી અને એમની સામે જ એક કૂતરાના વાટકામાં સૂકી રોટલીના ટુકડા પડ્યા હતા. એક દ્રશ્ય જોઈને મારા મોંમાંથી ચીસ નીકળી ગઈ. પપ્પા! પપ્પાએ નબળી ગરદન ફેરવીને મારી સામે જોયું. એમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. ત્યાં જ હાંફળી ફાંફળી થતી ભાભી પણ છત પર પહોંચી ગઈ. આ શું છે ભાભી? આ શું ચાલી રહ્યું છે? મેં ધ્રુજતા અવાજે પૂછ્યું. મારા શરીરમાં ગુસ્સાની આગ ભભૂકી રહી હતી. ભાભીએ શાંત થવાનો પ્રયત્ન કર્યો. જો રાધા, શાંતિ રાખ. મેં તને કહ્યું હોત પપ્પાને થોડી સખત ખાંસી છે. તને તો ખબર છે, ડૉક્ટરે કહ્યું છે કે આ ચેપી હોઈ શકે છે. અને તને ખબર છે, ઘરમાં નાના બાળકો છે. મારો બાબો હજી નાનો છે. પપ્પાના કારણે બાળકોને ચેપ ન લાગે એટલે. એમણે કૂતરાના વાટકા તરફ ઈશારો કર્યો. આ વાસણ કૂતરા માટે છે, પપ્પા માટે નહીં. પપ્પા તો આંતરિક ખુરશી પર બેસીને જમતા હતા. હું હમણાં જ એમનો ખોરાક લઈને આવવાની હતી. મેં મારા પપ્પા તરફ જોયું. એમણે નીચું માથું રાખી દીધું હતું, જાણે એમના પર જે વીતી રહ્યું હતું એમાં એમનો જ કોઈ વાંક હોય. એમના ચહેરા પરની પીડા મારા માટે અસહ્ય હતી. બહાર બેસાડી દીધા, મેં સખત અવાજે કહ્યું. મારા પપ્પાને, જેણે આ ઘરમાં વર્ષો સુધી છત આપી, એમને તમે બાળકોના ચેપના ડરથી આ સખત તડકામાં છત પર બેસાડી દીધા, અને એ પણ જમવાનું ક્યાં છે? ભાભી કશું બોલી ન શકી. મેં ઊંડો શ્વાસ લીધો અને આકાશ તરફ જોયું, જાણે હું ભગવાન સાથે વાત કરી રહી હોઉં. હે ભગવાન, આ કેવો ન્યાય છે? જે પિતાએ અમને દુનિયા બતાવી એ જ આજે સખત તડકામાં બેઠા છે અને એ કૂતરાની જેમ એમની સામે સૂકી રોટલી પડી છે. શું તું ક્યાં છે પ્રભુ? આ અન્યાયનો હિસાબ ક્યારે થશે? મારા ગુસ્સાથી છત પર એક ક્ષણ માટે સ્મશાન જેવી શાંતિ છવાઈ ગઈ. ભાભીની આંખો નીચે ઢળી ગઈ હતી અને પપ્પા હજી પણ માથું નીચું રાખીને બેઠા હતા. મેં ઝૂકીને પપ્પાનો હાથ પકડ્યો. એમની ચામડી તડકાથી તપી ગઈ હતી. પપ્પા, ઊભા થાઓ. આપણે અહીં એક મિનિટ પણ નથી રહેવું, મેં પ્રેમથી પણ મક્કમ અવાજે કહ્યું.
પપ્પાએ નબળાઈથી માથું હલાવ્યું. ના રાધા, અહીં જ રહેવા દે, તારો ભાઈ, એને ખરાબ લાગશે. આ સાંભળીને મારું હૃદય ચીરાઈ ગયું. મારા પપ્પા આટલા અપમાન પછી પણ પોતાના દીકરાની ચિંતા કરી રહ્યા છે. ભાઈ, એને શેનો ખરાબ લાગશે? એને તો શરમ આવવી જોઈએ. જે પિતાએ એને મોટો કર્યો એમને આવી રીતે તડકામાં બેસાડી દેશે? ભાભી, ક્યાં છે મારો ભાઈ? ક્યાં છે મહેશ? મેં ગુસ્સામાં ભાભીને પૂછ્યું. એ તો ઓફિસે ગયા છે, ભાભીએ ધીમા અવાજે જવાબ આપ્યો. મેં પપ્પાને ધીમેથી ઊભા કર્યા. એમનું શરીર ધ્રુજી રહ્યું હતું. મેં એમની નબળી કમર પર હાથ મૂક્યો અને એમને સીડી તરફ દોર્યા. પપ્પા, આજે તમે મારી સાથે મારા ઘરે આવો. હવે તમે અહીં એક દિવસ પણ નહીં રહો. હું નહીં આવું ત્યાં સુધી તમે આ ઘરે પાછા નહીં આવો. મેં જાણે કોઈ શપથ લેતી હોઉં એમ કહ્યું. રાધા, તું શું કરી રહી છે? એમને ક્યાં લઈ જાય છે? એમને આરામની જરૂર છે, ભાભીએ ગભરાઈને કહ્યું. એ કદાચ જાણતી હતી કે જો હું પપ્પાને અહીંથી લઈ જઈશ તો વાત વધી જશે. એમને આરામની જરૂર છે ભાભી. એમને તમારા ઘરની છત પર નહીં, પણ મારા ઘરની છત નીચે આરામની જરૂર છે, મેં કડકાઈથી કહ્યું. હું પપ્પાને ધીમે ધીમે સીડીઓ ઉતારીને નીચે લઈ આવી. ભાભી પણ અમારા પાછળ આવી. નીચે આવીને મેં પપ્પાના જરૂરી કપડાં અને એમની દવાઓ માટેની એક બેગ ભરી. ભાભી સતત દલીલ કરી રહી હતી, રાધા, તું બહુ મોટી ભૂલ કરી રહી છે. મહેશ આવશે ત્યારે શું થશે? એને કેટલો ગુસ્સો આવશે એ તું જાણે છે? આ આપણી ઘરની વાત છે, તારે વચ્ચે પડવું ન જોઈએ. જ્યારે આ મારા પપ્પાની વાત છે ત્યારે હું ચોક્કસ વચ્ચે પડીશ ભાભી, મેં કહ્યું. અને મહેશ, એને કહો કે મેં એના પિતાને એના દ્વારા કરવામાં આવેલા અપમાનથી બચાવ્યા છે. એને જે કરવું હોય એ કરે. મેં પપ્પાને સ્કૂટર પર બેસાડ્યા અને મારા ઘરે લઈ જવા નીકળી. આ દરમિયાન મારા મનમાં વિચારોનું વાવાઝોડું ચાલી રહ્યું હતું. મેં ભગવાન સમક્ષ જે ન્યાય માગ્યો હતો, શું એ આજ છે? શું આ ન્યાયનો અંત લાવવાનો પહેલો રસ્તો છે?
સાંજે હું પપ્પાને ઘરે લાવી. મેં એમને સ્નાન કરાવ્યું, સારા કપડાં પહેરાવ્યા અને મારા બેડરૂમમાં આરામથી સુવડાવ્યા. મેં એમને ગરમ દૂધ અને થોડા ફળ આપીને પ્રેમથી ખવડાવ્યું. પપ્પાના ચહેરા પર આજે લાંબા સમય પછી શાંતિ અને સંતોષ દેખાતો હતો. હું મારા રૂમમાં બેઠી હતી અને વિચારતી હતી કે હવે શું થશે. મને ખબર હતી કે મહેશ સાંજે ઘરે આવીને આ વાત શાંતિથી નહીં સ્વીકારે, અને મારું અનુમાન સાચું પડ્યું. રાત્રે 8 વાગે મારા દરવાજા પર જોરથી બારણું ખખડાવવાનો અવાજ આવ્યો. એ મહેશ હતો. એ ગુસ્સાથી લાલ ચોળ હતો. રાધા, દરવાજો ખોલ. આ તે શું કર્યું છે? મારા પિતાને કેમ અહીં લઈ આવી છે? મેં મક્કમતાથી દરવાજો ખોલ્યો. મહેશના ચહેરા પર ગુસ્સો અને મારી તરફ તિરસ્કાર હતો. અંદર આવ ભાઈ, મેં શાંતિથી કહ્યું. પપ્પા અંદર આરામ કરે છે. મારે કોઈ આરામ નથી જોતો. તને કોણે અધિકાર આપ્યો મારા ઘરની બાબતમાં દખલગીરી કરવાનો? એ મારા પિતા છે, મારો હક છે એના પર, મહેશે ગુસ્સામાં કહ્યું. મેં એની સામે આંખમાં આંખ મિલાવીને જોયું. અધિકાર? કયો અધિકાર મહેશ? એમને સખત તડકામાં કૂતરાના વાટકામાં સૂકી રોટલી ખવડાવવાનો અધિકાર? એ જ અધિકારની વાત કરે છે તું? મેં એના પર જોરદાર પ્રહાર કર્યો હતો. એ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો. મારા શબ્દોએ મહેશને ડગાવી દીધો, પણ એનો ગુસ્સો જલ્દી શાંત ન થયો. એના ચહેરા પર શરમ કરતાં વધુ રોષ હતો. એ જૂઠું છે. તું વાર્તા બનાવે છે રાધા. ભાભીએ તને કહ્યું જ હશે કે પપ્પાને ખાંસીના કારણે, અને કૂતરાનો વાટકો ક્યાંથી આવ્યો? તું ખોટું બોલે છે. એ ખાલી પપ્પાના જમવાના વાસણની બાજુમાં પડ્યો હશે, મહેશ સફાઈ આપતા બોલ્યો, પણ એની નજર ફરી એકવાર નીચે ઢળી ગઈ. ખોટું? મેં એક કદમ આગળ વધારીને કહ્યું. ભાભીએ મને કહ્યું કે પપ્પા બહાર ગયા છે, અને જેવો હું પાછો ફરી કે તરત જ છત પરથી તારા પિતાના ખાંસવાનો અવાજ આવ્યો. મહેશ, તને ખબર છે વૃદ્ધાવસ્થામાં પપ્પાની ખાંસીનો અવાજ કેવો હોય છે?
એ અવાજ મારા કાનમાં હથોડાની જેમ વાગી રહ્યો છે. તું તારા પોતાના કાન બંધ કરી દે, પણ તું તારા અંતરાત્માનો અવાજ ક્યાંથી બંધ કરીશ? મારા અવાજની તીવ્રતાથી રૂમમાં સૂતેલા પપ્પા જાગી ગયા. રાધા, મહેશ, બસ કરો દીકરાઓ, શું થયું છે? પપ્પા ધીમેથી રૂમમાંથી બહાર આવ્યા. એમને જોઈને મહેશ એકદમ શાંત થઈ ગયો. પપ્પાએ મારા અને મહેશ વચ્ચે ઊભા રહીને ધીમેથી મહેશના ખંભે હાથ મૂક્યો. મહેશ, એવું કંઈ નથી. તારી ભાભીએ તો મારા સારા માટે જ કર્યું હશે. તું ગુસ્સે ન થા. પપ્પાનો આ પ્રેમભર્યો બચાવ મહેશના કઠોર હૃદયને પીગળાવવાને બદલે વધુ કઠોર બનાવી રહ્યો હતો. એણે પપ્પાનો હાથ ખભેથી દૂર કર્યો. તમે વચ્ચે ન પડો પપ્પા, આ અમારો મામલો છે. રાધા, તું સાંભળ, તારે જો સેવા કરવી હોય તો સારી વાત છે, પણ આ અમારા ઘરની જવાબદારી છે. તું મને અપમાનિત કરવાનો પ્રયત્ન ન કર. તું અત્યારે ને અત્યારે પપ્પાને મારા ઘરે પાછા મૂકી જા. જો તું નહીં મૂકી જાય તો હું પોલીસમાં રિપોર્ટ કરીશ કે તે મારા પિતાનું અપહરણ કર્યું છે. તારા માટે આ એક મોટી સમસ્યા બની શકે છે. મહેશે હવે ધમકીનો સહારો લીધો. મને હસવું આવ્યું, પણ આંખોમાં આંસુ ભરાઈ ગયા. અપહરણ? તારા પિતાને સન્માન અને પ્રેમ આપવો એ અપહરણ છે મહેશ? તું ખુશીથી રિપોર્ટ કર. હું પોલીસને છત પરના એ કૂતરાના વાટકાની સાક્ષી આપીશ. અને જો તું મારા પર કેસ કરીશ તો હું પણ પિતાનું પાલન પોષણ બરાબર ન કરવા બદલ તારા પર કેસ કરીશ. અને હા, સમાજને પણ બતાવીશ કે પૈસા કમાતા દીકરાએ પોતાના પિતાને કઈ રીતે તડકામાં બેસાડી દીધા હતા. આ વખતે મહેશ ખરેખર ડરી ગયો. એણે જોયું કે રાધા હવે ચૂપ નહીં રહે. આ મામલો જો પોલીસ કે કોર્ટ સુધી જશે તો સમાજમાં એની અને ભાભીની, એટલે કે તેની પત્નીની આબરૂ ખરાબ થઈ જશે. ઠીક છે, મહેશે દાંત ભીસીને કહ્યું, તું અત્યારે આ નાટક કરી શકે છે રાધા, પણ તું ભૂલી ન જા કે આ મિલકત, આ બધું પપ્પાનું છે, એ તારી એકલી નથી. જો તું એને અહીં રાખીશ તો હું પણ જોઈશ કે તું એમની સેવા કેટલા દિવસ કરે છે. હું કાલે સવારે આવીશ અને પપ્પાની ઈચ્છા પૂછીશ.
જો એમણે તારી સાથે રહેવાનું કહ્યું તો હું જોઈશ, પણ જો નહીં તો તું એમને પાછા મૂકી જજે. હવે હું જઉં છું. મહેશ ગુસ્સામાં દરવાજો પછાડીને જતો રહ્યો. પપ્પાએ મારી સામે જોયું. એ બોલ્યા નહીં, પણ એમની આંખોમાં એક સંદેશ હતો. રાધા, તું હિંમત ન હારતી. ચિંતા ન કરો પપ્પા. મેં એમના હાથ પર હાથ મૂક્યો. તમારો ન્યાય હવે ભગવાન નહીં પણ હું કરીશ. હવે નિર્ણયનો સમય આવી ગયો છે. કાલે સવારે મહેશની સામે તમારે નિર્ણય લેવાનો છે અને તમારો નિર્ણય જ આ વાર્તાનો અંત લાવશે. બીજા દિવસે સવારે લગભગ 10 વાગ્યે મહેશ અને તેમની પત્ની બંને મારા ઘરે આવ્યા. ભાભીનો ચહેરો પણ ચિંતિત અને ગુસ્સાવાળો હતો. મહેશની આંખોમાં સત્તા અને ધમકીની ચમક હતી. મેં પપ્પાને ડ્રોઈંગ રૂમમાં આરામદાયક ખુરશી પર બેસાડ્યા, જ્યાં સૂર્યપ્રકાશ આવતો નહોતો, માત્ર હૂંફાળો અજવાળું હતું. હું અને મહેશ તેમની બંને બાજુ ઊભા હતા. પપ્પા, મહેશે વાત શરૂ કરી. એના અવાજમાં હવે બળજબરીનો પ્રેમ હતો. જુઓ, તમે અહીં છો એ મને બિલકુલ સારું નથી લાગતું. તમે મારા ઘરે બહુ ખુશ હતા અને રાધાએ ખોટું વિચાર્યું છે. મેં કાલે રાત્રે જ મારી પત્નીને કહ્યું છે કે તમારે જ્યાં બેસવું હોય ત્યાં બેસવું. આજે તડકો પણ નથી. ચાલો, હું તમને પાછો લઈ જાઉં. ભાભી તરત જ બોલી ઉઠી, હા પપ્પા, મને માફ કરી દો. મને ખબર છે કે તમને તકલીફ પડી, પણ તમે પાછા ચાલો. બાળકો તમને યાદ કરે છે. તમારા વગર ઘરમાં ગમતું નથી. એમની વાત સાંભળીને મને આશ્ચર્ય થયું કે આ લોકો આટલી સરળતાથી રંગ બદલી શકે છે. મેં વચ્ચે દખલ દીધી નહીં. મારો ન્યાયનો નિર્ણય પપ્પાના હાથમાં હતો. પપ્પા, મેં નરમાશથી કહ્યું, તમે ગભરાશો નહીં. તમારે જે કહેવું હોય એ કહો. મહેશને કહો કે તમે ખુશ છો, અથવા જો તમારે પાછા જવું હોય તો પણ કહો. હું તમારા નિર્ણયનો આદર કરીશ. પપ્પાએ ધીમેથી માથું ઊંચું કર્યું. એમની આંખોમાં આ વખતે કોઈ પીડા કે ડર નહોતો, પણ એક ઠોસ નિર્ણયની શાંતિ હતી. એમણે પહેલા મહેશ તરફ અને પછી તેમની પત્ની તરફ જોયું. મહેશ, પપ્પાએ નરમ પણ મક્કમ અવાજે કહ્યું, તું સાચું કહે છે. મને ખબર છે કે તું મને પ્રેમ કરે છે, પણ તારો પ્રેમ ક્યાંક તારી જવાબદારી અને તારી પત્નીની વાત વચ્ચે ખોવાઈ ગયો છે.
તારા ઘરમાં મારી ખાંસી ચેપ હતી અને હું તડકો અને કૂતરાનો વાટકો પણ સહન કરી શકતો હતો, પણ હું એ અપમાન સહન ન કરી શક્યો. મહેશનો ચહેરો પડી ગયો. ભાભી અવાક થઈ ગઈ. પપ્પાએ મારી તરફ જોયું અને એમના ચહેરા પર એક મીઠું સ્મિત આવ્યું. રાધા, મને ખબર છે કે તું મિલકત કે જવાબદારી માટે લડી નથી, તું તારા સન્માન માટે લડી છે. જે દીકરો પોતાના પિતાનું સન્માન ન કરી શકે એના ઘરે હું નહીં રહી શકું, અને જે દીકરી પોતાના પિતાનું સન્માન પાછું અપાવી શકે એના ઘરે હું ખુશીથી રહીશ. પપ્પાએ મહેશ સામે હાથ જોડ્યા. મહેશ, મારું મન કહે છે કે હું હવે રાધા સાથે રહીશ. મને એની પાસે પ્રેમ અને હૂંફ મળી છે. તું તારા પરિવારને ધ્યાન આપ. હું તારી બધી મિલકત અને પૈસા તને આપી દઉં છું. તારે તારા પિતાની ચિંતા કરવાની જરૂર નથી. મહેશ પિતાના શબ્દો સાંભળીને ભાંગી પડ્યો. એને સમજાયું કે એણે શું ગુમાવ્યું છે. પૈસા કરતાં મોંઘી વસ્તુ, પિતાનો પ્રેમ અને આશીર્વાદ, એના હાથમાંથી છીનવાઈ ગઈ હતી. પપ્પા, મને માફ કરી દો. મહેશ રડતા રડતા પપ્પાના પગે પડી ગયો. મેં બહુ મોટી ભૂલ કરી છે, કૃપા કરીને પાછા ચાલો. જ્યારે હું તડકામાં હતો ત્યારે તું ક્યાં હતો મહેશ? જ્યારે તારી પત્ની મને અપમાનિત કર્યો ત્યારે તું ક્યાં હતો? મેં મહેશને ઊભો કરીને કહ્યું, ભગવાનનો ન્યાય શરૂ થઈ ગયો છે, પસ્તાવો કર ભાઈ. પણ હવે પપ્પાનો નિર્ણય અંતિમ છે. પપ્પાએ હસતા હસતા મહેશને ઊભો કર્યો અને આશીર્વાદ આપ્યા. મહેશ અને ભાભી નીચું માથું કરીને અને અફસોસ સાથે મારા ઘરેથી ચાલ્યા ગયા. એ લોકો સંપત્તિના વારસદાર બન્યા, પણ પિતાના પ્રેમના વારસદાર ન બની શક્યા. મેં પપ્પાના માથે હાથ ફેરવ્યો. બહુ સરસ નિર્ણય લીધો પપ્પા, આ જ સાચો ન્યાય છે. પપ્પાએ મારી સામે જોયું. ભગવાનનો ન્યાય તારા દ્વારા પૂરો થયો રાધા. તે મને તડકામાંથી ઉઠાવીને છત આપી. હવે મારે શાંતિ છે. એ દિવસથી પપ્પા ખુશીથી મારી સાથે રહ્યા. એમની ખાંસી ઓછી થઈ ગઈ અને એમના ચહેરા પર ફરી પાછું સંતોષનું તેજ આવી ગયું. મહેશ સમયાંતરે આવતો અને પપ્પાની સેવા કરવા પ્રયત્ન કરતો, પણ પપ્પાએ ક્યારેય એના ઘરે પાછા જવાનું નામ ન લીધું. રાધાના પ્રેમભર્યા ઘરનો ખૂણો એમના માટે સ્વર્ગ બની ગયો હતો. આવી જ સરસ મજાની સ્ટોરી જોવા માટે અમારા વિડીયોને લાઈક કરો અને મિત્રો હાઈપ કરવાનું ભૂલતા નહીં.